સુરતમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રાને લઈને ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે, જેમાં જણાવ્યું છે કે ન્યાય યાત્રાનો જવાબ પીડિત પરિવાર દ્વારા આપવામાં આવ્યો છે. અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, એના પર કોઈ રાજનીતિ હોઈ જ ન શકે અને આના પર હું પણ રાજનીતિ કરવા માંગતો નથી. તો લોકોના દુઃખને રાજનૈતિક મુદ્દો બનાવવો ખૂબ જ દુઃખદ વાત હર્ષ સંઘવીએ જણાવી હતી. તિરંગા યાત્રાને લઈ 11 ઓગસ્ટના રોજ એસકે નગર ચાર રસ્તાથી એસવીએનઆઈટી સર્કલ આવવા જવાના રસ્તા પર જોલી પાર્ટી પ્લોટથી ચાર જંકશન સુધી બંને માર્ગ પર અને રાહુલ રાજ મોલ પર અને ઉધના મગદલા વેસુ ચાર રસ્તાથી ઘણઘોર ચાર રસ્તા રોડ પર વાહનોની અવરજવર કરવા તથા પાર્કિંગ કરવા પર પ્રતિબંધ રહેશે અને આ પ્રતિબંધ બપોરે 1 વાગ્યાથી કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી રહેશે. તો કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહેશે. પ્રતિબંધ સાથે લોકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. સુરત શહેરથી એરપોર્ટ તરફ જતા વાહનો અઠવા ગેટથી પાલે પોઈન્ટ બ્રિજ નીચેથી ડાબે ટર્ન લઈ અનુવ્રત દ્વારથી કેનાલ રોડ થઈ અગ્રવાલ ટ્રસ્ટ સ્કૂલથી આગમ શોપિંગ સેન્ટરથી ડાબે ટર્ન લઈ આવવા ચાર રસ્તાથી જમણે ટર્ન લઈ સિટી પ્લસ સિનેમાથી એસકે નગર બ્રિજ ચડી બ્રિજ ઉતરતા ડાબે ટર્ન લઈ કેનાલથી ગવિયર ગામથી એરપોર્ટ તરફ જઈ શકાશે. ત્યારે સુરતમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રાને લઈને ગૃહમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન પણ સામે આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે લોકોના દુઃખને રાજનૈતિક મુદ્દો બનાવવો ખૂબ જ દુઃખદ છે. ન્યાય યાત્રાનો જવાબ પીડિત પરિવાર દ્વારા આપવામાં આવ્યો છે. અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, એના પર કોઈ રાજનીતિ હોઈ જ ન શકે અને આના પર હું રાજનીતિ કરવા પણ માંગતો નથી. તો લોકોના દુઃખને રાજનૈતિક મુદ્દો બનાવવો ખૂબ દુઃખની વાત છે તેમ વધુમાં જણાવ્યું હતું.
આહવાન પર કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી, ગામોની ગલીઓથી લઈને શહેરોના મોટા મોટા રસ્તાઓ સુધી, ગામોના ખેતરોથી લઈને ગુજરાતની મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ સુધી, શાળાઓથી લઈને કોલેજો સુધી ગુજરાતના પ્રત્યેક વર્ગના નાગરિકો, પ્રત્યેક ઉંમરના લોકો હર ઘર તિરંગા આ અભિયાનમાં જોડાયા છે. તે બદલ હું રાજ્યના સૌ નાગરિકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે છેલ્લા 2 વર્ષથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન પર જે પ્રકારે હર ઘર તિરંગાના કાર્યક્રમમાં લોકોનો સહયોગ મળી રહ્યો છે, લોકોમાં દેશભક્તિની જે લાગણી છે એ પ્રગટ કરવા માટેનો એક ખૂબ મોટો અભિયાન એ ગુજરાતમાં 8થી 15મી ઓગસ્ટ સુધી ચાલનાર છે. આજે ગુજરાતની મોટા ભાગની શાળાઓમાં બાળકો દ્વારા ચિત્રકામ અને રંગોલી સ્પર્ધામાં મોટી સંખ્યામાં ભાગ લેવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં ગામોમાં સરપંચ, ઉપસરપંચ, પૂર્વ સરપંચો, બધા જ સમાજના લોકો નાનો મોટો વેર બધો બાજુમાં મૂકીને તિરંગા યાત્રામાં એક ગામ, એક રાજ્ય, એક દેશનો સંદેશ આપી રહ્યા છે. gujarat પોલીસ દ્વારા, તમામ મહાનગરપાલિકાઓ દ્વારા તિરંગા વિતરણના અલગ અલગ કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યા છે. આજે surat મહાનગરના ભાગલ વિસ્તારમાં તિરંગા વિતરણ કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો. લોકોમાં તિરંગા પ્રત્યે જે ઉત્સાહ છે, જે લાગણી છે, જે આદર છે, એ આપ સૌએ બી નજરે જોયો છે. તિરંગાઓ ખૂટી પડે એ પ્રકારે ઓનલાઈન ઓર્ડરો તમામ કંપનીઓમાં, તમામ મિલોમાં જે તિરંગા બનાવવાનું કામ કરી રહ્યા છે તેને અછત પડી રહી હોય એ પ્રકારની માંગ દેશભરમાં ઊભી થઈ છે.
તક્ષશિલાના પીડિતોએ કોંગ્રેસની ન્યાય યાત્રામાં જોડાવાનો સ્પષ્ટપણે ઇનકાર કર્યો છે અને કઈ રીતે તમે જોઈ રહ્યા છો?
ન્યાય યાત્રાનો જવાબ એ પીડિત પરિવારો દ્વારા આપવામાં આવ્યો છે. આ અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, એની ઉપર કોઈ બી રાજનીતિ હોઈ જ ના શકે અને હું આ બાબતે કોઈ બી રાજનીતિક સ્ટેટમેન્ટ આપવા નથી માંગતો, પરંતુ આ પરિવારોના દુઃખને રાજનીતિક વિષય બનાવવો એ ખૂબ મોટું પાપ છે.